DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં open box day night tennis cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટની ફાઇનલ દરમિયાન પૂર્વ ક્રિકેટર કિરણ મોરે ખાસ હાજરી આપી હતી. વડોદરામાં open box day night tennis cricket ટુર્નામેન્ટની શરૂઆતનો શ્રેય વડોદરાના અગ્રણી નેતા અને સામાજિક સેવાઓમાં પણ અગ્રેસર એવા રાજેશ આયરે અને યુવા કોર્પોરેટર શ્રી રંગ આયરેને જાય છે, કે જે યુવાઓમાં ખૂબ લોકપ્રિય છે. યુવાનોને મદદ માટે હંમેશા ખડે પગે રહેતા રાજેશ આયરે અને શ્રીરંગ આયરે ક્રિકેટની રમતને નવા આયામ પર લઈ જવાનું કામ કર્યું છે. Bombay style open box day night tennis cricket ટુર્નામેન્ટથી તેમના વિસ્તારમાં યુવાનોને મોબાઈલ સહિત અન્ય લતમાંથી મુક્ત કરવાના પ્રયાસરૂપે આ ટુર્નામેન્ટમાં 228 ટીમોના 2000 જેટલા યુવાનોએ ભાગ લીધો છે. તેમજ રોજ હજારો યુવાનો તેમજ વિસ્તારના લોકો ક્રિકેટનો આનંદ લઈ રહ્યા છે. રવિવારે ક્વાર્ટર ફાઇનલ, સેમીફાઇનલ અને ટુર્નામેન્ટની ફાઇનલ થઈ હતી, ત્યારે પૂર્વ ક્રિકેટર કિરણ મોરે ખાસ હાજરી આપી હતી. સેમીફાઇનલમાં SRP 11 versus Rameshwar fighter વચ્ચે જંગ હતી, તેમાં રામેશ્વર ફાઇટરનો વિજય થયો હતો. ત્યારે બીજી સેમીફાઇનલ ગોકુલ વર્સેસ સાઈનાથ ટુની હતી, જેમાં ગોકુલ ટીમનો વિજય થયો હતો. તો ફાઇનલ મેચને વધાવવા પૂર્વ ક્રિકેટર જેકોબ માર્ટિનની ખાસ ઉપસ્થિતિ રહી હતી. ફાઇનલ મેચ ચાલુ થતા પહેલા બંને ટીમોને આતશબાજી કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે ફાઇનલ રમાનાર ગોકુલ ટીમ વર્સેસ રામેશ્વર ફાઇટર વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો, જેમાં ગોકુલ ટીમે પ્રથમ ઇનિંગમાં 71 રન બનાવ્યા હતા. તેના જવાબમાં રામેશ્વર ફાઇટર 35 રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી અને ગોકુલ ટીમનો વિજય થયો હતો. ત્યારે પૂર્વ ક્રિકેટર જેકોબ માર્ટિન તેમજ રાજેશ આયરે અને શ્રીરંગ આયરેના હસ્તે આખી ટુર્નામેન્ટમાં સારો દેખાવ કરનાર તમામ ખેલાડીઓને પ્રોત્સાહિત તેમજ ટ્રોફી આપવામાં આવી હતી, જેમ કે બેસ્ટ બોલર, બેસ્ટ બેટ્સમેન તેમજ બેસ્ટ ઓલરાઉન્ડરને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સાથે જ ફાઇનલ મેચમાં રનર્સઅપ રામેશ્વર ફાઇટરને 15,000 રૂપિયા તેમજ ટ્રોફી આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સાથે જ વિજેતા ગોકુલ ટીમને 31,000 તેમજ ટ્રોફી આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
સમગ્ર ટીમે જે પ્રદર્શન કર્યું છે.
જાડા રડીશ નહીં ભાઈ, પટેલ ને ભાઈ આગળ મૂકો, આગળ. આ બસ બસ ભાઈ, પટેલ ને ભાઈ ટ્રોફી સાથે પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ આયરે.
जोरदार तालियां थी मित्रों, जोरदार। क्या बात है, दिवाली का माहौल लगता हुआ यहाँ। स्टेज से थोड़ा दूर हो जाए बच्चे, क्या बात है।
મંગેશ, મંગેશ.
आईपीएल की तरह ये माहौल। म्यूजिक। आतिशबाजी आया, असली final.
Open box day night tennis cricket ટુર્નામેન્ટના સમગ્ર ગોરવા, ગોત્રી, સુભાનપુરા, ઇલોરા પાર્ક અને ખાસ કરીને વોર્ડ નંબર 9ના યુવાનોને આજે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કોઈ એક ટીમ તો જીતી છે, એને તો ખાસ અભિનંદન, પણ સાથે સાથે આ એક જ સાથે 228 ટીમો રમી છે, એટલે જે રમ્યા છે બધા જ લોકો જીત્યા છે. અને બધા જ યુવાનોને જે અમારું મોટિવેશન હતું કે ભાઈ, જે લોકોને મોબાઈલમાંથી દૂર કરીને મેદાન સુધી પહોંચાડવાના, તો સ્વાસ્થ્ય સાથે સાથે અને સંગઠન સાથે સાથે સૌથી આનંદની વાત તો એ છે કે ખૂબ સ્પોર્ટમેન સ્પિરિટથી બધી જ ટીમો જ્યારે રમી છે ત્યારે સૌ લોકોને હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે તમે જોયું કે રનર્સઅપની અંદર બી અમારી રામેશ્વરની ટીમ, સાથે સાથે જે અમારા ગોકુલની ટીમ છે, એમાં ગોકુલની ટીમનો વિજેતા થયો છે. અને એમાં પણ વડોદરા શહેરના તમે જુઓ કે બધા જ ક્રિકેટરોને અમે અહીંયા અમારા બેનર હેઠળ એમને પ્રોત્સાહન રૂપે જ્યારે અમે છોકરાઓને રમાડતા હતા, અને એમાં પણ કિરણભાઈ મોરે અને આખા દેશની અંદર ને વર્લ્ડની અંદર જેમનું નામ છે, એ પણ મોટિવેશન આપવા માટે પોતાના માતા બીમાર હોવા છતાં પણ અહીંયા આવીને એક કલાક સુધી લોકોની વચ્ચે રહ્યા અને છોકરાને ખૂબ પ્રોત્સાહિત કર્યા. સમગ્ર અમારું સાઈનાથ એમને ખૂબ ખૂબ આભાર માને છે. એ જ રીતના જેકોબભાઈ માર્ટિન એ છેલ્લા સુધી, મેચ સુધી દરેક છોકરાઓને પ્રોત્સાહિત કરી એમનો ફાઇનલ અને રનર્સઅપને બી એમને ટ્રોફી અર્પણ કરી છે. વડોદરા શહેરના દરેક સાંસદ હશે, ધારાસભ્ય છે, વડોદરા મહાનગરપાલિકાના છે અને ખાસ કરીને વડોદરા મહાનગરપાલિકાનો પણ આભાર માનીએ છીએ કે આ ગ્રાઉન્ડ રૂપે અને સાથે સાથે આ ગોરવા પોલીસથી માંડીને લક્ષ્મીપુરા પોલીસ અને વડોદરા પોલીસ કમિશનરનો પણ આભાર માનીએ છીએ. અને સૌથી વધારે આ વિસ્તારના આજુબાજુના સોસાયટીના દરેક રહીશોને અને સૌથી વધારે કે સૌ યુવાનોએ કે એકી સાથે રોજના 4-4, 5-5 હજાર યુવાનો આવે અને 2500 એકત્રિત યુવાનો આવ્યા અને એની અંદર બી તમે 200 ટીમને જ્યારે એમને કીટ આપવામાં આવી, એમને ટી શર્ટ આપવામાં આવી અને સાથે આજે રનર્સઅપ બી જીત્યા છે, ત્યારે સૌને, ખાસ કરીને ગોકુલ ટીમને અને રામેશ્વર ટીમને, આજના જે વિજેતા છે એમને ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર યુવાનોને આ જ રીતના રમતા રહો, જે રમશે એ જીતશે. આજે બધા જ રમ્યા છે અને આજે બધા જ જીત્યા છે. વંદે માતરમ, ભારત માતા કી જય, અસ્તુ, જય સાઈનાથ.
Open box day night tennis cricket tournament માનનીય પ્રધાનમંત્રીના જેવી રીતે પ્રધાનમંત્રી શ્રીએ ફિટ ઇન્ડિયા અંતર્ગત જે મિશન ચલાવ્યા છે અને તમામ યુવાનોની અંદર જે ફિટનેસને લઈને જે મોબાઈલ યુગથી દૂર રાખવા માટે જે તમામ પ્રકારના માનનીય પ્રધાનમંત્રી પણ હવે આવનારા સમયની અંદર જે સ્પોર્ટમેન તેમજ તમામ રમતગમત ક્ષેત્રે હવે લોકો પોતે રમીને આગળ વધે, દેશનું નામ રોશન કરે, એવી જ રીતે અમારા વિસ્તારની અંદર વોર્ડ નંબર 9ની અંદર પણ એક એવી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેથી વિસ્તારના જ ટુર્નામેન્ટની અંદર જે સોસાયટીના લોકો ભાગ લે અને સોસાયટીની સાથે સાથે પણ એવા ફેમિલિયર લોકો ભાગ લે કે જે પોતાના સોસાયટીની અંદર કદાચ ભેગા ના થતા હોય, પણ આ એક રિયુનિયન સમજીને આ એક ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટ ટોટલી નિઃશુલ્ક હતી, જેની અંદર જે બી ટીમોએ ભાગ લીધો છે, 228 ટીમોએ, તે 228 ટીમોને અહીંયાથી ટી શર્ટ, ક્રિકેટની કીટ, આ તમામ વસ્તુઓ અહીંયાથી આપવામાં આવી છે નિઃશુલ્ક. અને સાથે સાથે તમે જુઓ કે આજના દિવસે જ્યારે ફાઇનલ છે અને ફાઇનલ ટુર્નામેન્ટના દિવસની અંદર પણ કિરણ મોરેજી સાથે જેકોબ માર્ટિનજી પણ અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. સાથે આ ટુર્નામેન્ટની અંદર જે પણ પરિવારો પોતાની ફેમિલીની સાથે અહીંયા ટુર્નામેન્ટ જોવા આવ્યા છે, એ પરિવારના લોકોને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી જ રીતે વર્ષો વર્ષ સુધી આપ લોકોએ અમારા પર પ્રેમ રાખ્યો છે અને આવનારા સમયની અંદર પણ આપ અમારા પર આવી જ રીતે પ્રેમ રાખો અને આવનારી ક્રિકેટ ટુર્નામેન્ટ નહીં પણ કોઈપણ વિસ્તારને સેવાકીય કામો હોય, અમે આવી જ રીતે લોકોની સાથે યુવાનોને કઈ રીતે મોટિવેશન કરવા અને યુવાનોને કઈ રીતે પોતાની ફિઝિકલ ફિટ રાખીને રમતગમત ક્ષેત્રે, ના કે મોબાઈલની અંદર રહેવા માટે આવી જ રીતે અમે કાર્યક્રમ કરતા રહીશું. અને આ કાર્યક્રમ આજના દિવસે પૂર્ણ થયો છે ત્યારે ગોકુલ 11ને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે રામેશ્વર જે ફાઇટર્સ છે, રામેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલી રેસકોર્સ સોસાયટીના એ તમામ યુવાનોને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. એ સિવાયની 226 ટીમોને પણ અહીંયા જીતવા હારવા કરતાં પણ લોકો એકબીજાના કોન્ટેક્ટમાં આવ્યા છે. લોકો હવે આવનારા સમયની અંદર હળીમળીને ક્રિકેટ રમશે અને આ તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તમામ મીડિયા કર્મીઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જય સાઈનાથ, ભારત માતા કી જય, વંદે માતરમ.
Open box day night tennis cricket ટુર્નામેન્ટમાં આ સિઝન 4 હતી, જેની અંદર 228 ટીમે ભાગ લીધેલો. એમાં અમે આજે ચેમ્પિયન થયા છે. અમે અમારી ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. મારા ટીમે બહુ સારું પ્રદર્શન કર્યું. સૌથી સારી બોલિંગ, બેટિંગ બંને પ્લેયર્સોએ બધી બહુ સારી એફર્ટ્સ કરી હતી અને અમે આજે આખરે 10 દિવસના અંતે અમે આજે ચેમ્પિયન થયા છે.
રાજેશભાઈ અને શ્રીરંગ આયરે દ્વારા જે આયોજન કર્યું હતું, કઈ રીતનું આયોજન હતું ને કેવું હતું?
શ્રીરંગભાઈ અને રાજેશભાઈ આયરે દ્વારા એક જ ધ્યેયથી આ ટુર્નામેન્ટ કરવામાં આવેલી છે કે જે મોબાઈલમાં અત્યારે છોકરાઓ યુઝ કરી રહ્યા છે અને મોબાઈલની અંદર તન્મય થઈ રહ્યા છે, એની જગ્યાએ મોબાઈલમાંથી મુક્ત કરવા માટેનો આ પ્રયાસ હતો. આ સિઝન 4 છે, એમાં સૌથી સારું એવું આયોજન થઈ રહ્યું છે અને નેક્સ્ટ અમે એવું ઈચ્છીએ છીએ કે આવીનું આવું આયોજન કરતા રહે અને જેથી બાળકોને અને યુવાનોને પ્રોત્સાહિત થતી રહે અને યુવાનો આવું ક્રિકેટ રમતા રહે આગળ.